ઉપલેટા તાલુકાના પાનેલી ગામે લાલ ડ્રેસકોડ અને ભગવા રંગ સાથે મોટી પાનેલીમાં ભવ્ય કળશ યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં બાળકોએ હનુમાન ચાલીસા ઉપર નૃત્ય રજૂ કર્યું હતું, તો મુસ્લિમ સમાજ તરફથી પણ શરબત વિતરણ કરાયું હતું.
ઉપલેટા તાલુકાનું 13,000ની વસ્તી ધરાવતું મોટી પાનેલી ગામ આજે રામમય બન્યું હતું. અયોધ્યાધામ ખાતે પ્રભુ શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા અવસરે દરેક ગામ અને શહેરમાં પૂજિત અક્ષત કળશની સ્થાપના કરવામાં આવી છે, જેમાં આજે પાનેલીના આંગણે આ કળશની સ્થાપના રામ મંદિરમાં કરવામાં આવી હતી. આ અવસરે સમગ્ર ગ્રામજનો, માતાઓ અને બહેનો સહિત ઉત્સાહ અને ભક્તિભાવના સાથે આ દિવ્ય કળશ યાત્રામાં જોડાયા હતા, જેમાં કુંવારિકાના હસ્તે કળશનું પૂજન બાદ માતાઓ અને બહેનો દ્વારા કળશની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ભવ્ય સુશોભિત રથમાં પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ, જાનકી અને ભક્ત હનુમાનના સ્વરૂપમાં બાળકો વિરાજમાન થયા હતા. તો રામધૂન મંડળ દ્વારા સંકીર્તન રામધૂન સાથે બેન્ડ પાર્ટી પણ તેમાં જોડાઈ હતી. હજારોની સંખ્યામાં ગ્રામજનો આ યાત્રામાં ઉમટી પડ્યા હતા અને શહેરના મુખ્ય માર્ગો પરથી આ યાત્રા પસાર થતા ઠેર ઠેર જય શ્રી રામના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. માતાઓ બહેનો દ્વારા ભવ્ય રાસ ગરબા પણ લેવામાં આવ્યા હતા. તો અહીંની શ્રી સરસ્વતી ધામ શાળાના બાળકોએ હનુમાન ચાલીસા ઉપર શાનદાર નૃત્ય રજૂ કરી સર્વેને મંત્રમુગ્ધ બનાવ્યા હતા. ભવ્ય યાત્રામાં રામ મંદિર સમિતિ દ્વારા તેમજ મુસ્લિમ સમાજ દ્વારા સર્વે યાત્રીઓને શરબત વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
ઉપલેટાના મોટી પાનેલી ગામે આજરોજ એક ભવ્ય પૂજિત અક્ષત કળશ યાત્રા કાઢવામાં આવેલ હતી, જેમાં સમગ્ર ગ્રામજનો ભારે ઉત્સાહપૂર્વક અને ભક્તિમય વાતાવરણમાં ભાગ લીધો હતો. હજારોની સંખ્યામાં માતાઓ બહેનો સાથે તમામ ગ્રામજનો જોડાયા હતા. આ અક્ષત કળશ યાત્રામાં અયોધ્યાધામથી જે કળશ આવેલ તેનું પૂજન વિધિ કરી માતાઓ બહેનોએ આરતી કરી અને પછી ભવ્ય શોભાયાત્રા પૂરા ગામમાં કાઢવામાં આવેલ હતી. આ શોભાયાત્રા દરમિયાન બેન્ડ વાજા સાથે માતાઓ બહેનોએ રાસ ગરબા લઈ અને કાર્યક્રમને સુશોભિત બનાવેલ હતો. પ્રભુ શ્રી રામ, લક્ષ્મણ અને જાનકી સુશોભિત રથમાં બિરાજમાન થયા હતા. આ શોભાયાત્રા રામ મંદિરમાં તેમનો કળશ સ્થાપવામાં આવેલ હતો. સાથોસાથ સમગ્ર ગ્રામજનો, તમામ જ્ઞાતિના ભાઈઓ, માતાઓ, બહેનો પણ જોડાયા હતા અને સાથે જ મુસ્લિમ સમાજે પણ આ શોભાયાત્રાને વધાવી અને તમામ રામ ભક્તોને શરબતનું વિતરણ કરેલ. અતુલ ચગ, મોટી પાનેલી.
આ તકે ધોરાજી ઉપલેટા વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા તેમજ તાલુકા પંચાયત પ્રમુખે પણ ખાસ ઉપસ્થિત રહી કળશની પૂજા કરી રામ, લક્ષ્મણ, જાનકીને વધાવ્યા હતા. આ સમગ્ર આયોજનમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને ભારતના કાર્યકરો તેમજ તમામ જ્ઞાતિ આગેવાનો, ગ્રામજનોએ સહયોગ આપ્યો હતો. જયેશ મારડિયા, Gujarat News, Upleta.